ભુજ તાલુકાના ગજોડ ગામના રહેવાસીને કોઈ શખ્સોએ લાકડીથી માર માર્યો હતો. ઇજાગ્રસ્તને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જાણવા મળતી વિગતો અનુસાર સમા કાસમ જુણસ રહે ગજોડ, તાલુકો ભુજ મોટરસાયકલથી કેરા ગામથી ભુજ મોટા પીર ચોકડી પાસે જતા હતા ત્યારે રતિયા ચોકડી ભુજ પાસે મોટરસાયકલને ટર્ન લેતા સામેથી આવતી four wheeler car number G J બાર ડીજી બત્રીસ નેવ્યાસી વાડીમાં ભટકાતા તે કારમાં ચાલક, ડ્રાઈવર તથા કારમાં સવાર ત્રણ શખ્સોએ કારમાંથી નીચે ઉતરી કાસમ જુણસને લાકડીથી માર માર્યો હતો, જેથી તેમને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાવ અંગે ભુજ એ ડિવિઝન પોલીસે નોંધ લીધી છે.
મુંહિંજો નાલો સના કાસમ જુણસ. હું અહીંયા ડેલી કામે આવું છું, કેરીથી ભુજ ડેલી અચાં થો. ઉહાં રતી વરી આંટી રતિયા રોડ आहे न આંટી, इन मथे आउं આંટી મથે વરિયોસીं ते न हिकिड़ी ॿई ગાડી ઊભી હુઈ, તે મૂંખે ખ્યાલ ન રહે કે ॿई સામેની ગાડી અચે थी પુલિસ વારે जी. त आउं वरियोसीं डायरेक्ट उनजो उनजी ज़रा ગાડી સ્પીડ में वई, डायरेक्ट छॿई छॿई न आउं छणी पियोसीं छणी पियोसीं डायरेक्ट. पोइ आउं मुंहिंजी रीति उभो थियोसीं हरे हरे, त हू पुलिस वारा हुआ, टे चारि ॼणा हुआ, तंहिंमें हिकिड़ो ॿ टे ड्रेस में हुआ, हिकिड़ो ॿ टे सादा ड्रेस में हुआ. मतिलबु डायरेक्ट अची न मूंखे मारे लाफा वधे, हिते धोखा वधे. हैं લગભગ નવ સવા નવ જો ટાઈમ हो, ई मूंखे न ख़बर. पुलिस वारे मार्को मथे लॻल हो, ई मूंखे ख़बर आहे, वात पुलिस वारा जी. धाक धमकी करे विया की हाणे आॻिरि वधंदा त मारींदासीं, न मारींदासीं. हा.
એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ એકથી બાર માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ અગિયાર અને બારમાં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ, સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.